શું તમારે નવી કે જૂની સારી કન્ડિશનમાં ઓછા બજેટમાં તમારી મનપસંદ કાર ખરીદવી છે? તો આવી ગયું છે Wheels on Deals car showroom Valsad ખાતે. વલસાડના હાઈવે સ્થિત સુગર ફેક્ટરી નજીક સર્વિસ રોડ પાસે આજરોજ વ્હીલ્સ એન્ડ ડીલ્સ કાર શોરૂમનું કરાયું શુભારંભ. તો રાહ કોની જુઓ છો? તમારે પણ કાર લેવાનો વિચાર હોય તો એક વખત અવશ્ય મુલાકાત લો. તમારા બજેટમાં મળી રહેશે તમારી પસંદગીની નવી કે જૂની કાર. કારની સંપૂર્ણ ખાતરી તથા આરટીઓ માન્ય પેપર વર્ક કરી ગાડીની ડિલિવરી આપવામાં આવશે. આ સિવાય સરળ લોનની સુવિધા પણ અમારે ત્યાં ઉપલબ્ધ છે, તો એકવાર અવશ્ય મુલાકાત લેવાનું ચૂકશો નહીં. વલસાડના હાઈવે સ્થિત સુગર ફેક્ટરી નજીક સર્વિસ રોડ પાસે આજરોજ વ્હીલ્સ એન્ડ ડીલ્સ કાર શોરૂમનું કરાયું શુભારંભ. તો રાહ કોની જુઓ છો? તમારે પણ કાર લેવાનો વિચાર હોય તો એક વખત અવશ્ય મુલાકાત લો.